વરસાદની સિઝન છે તો બાળકો માટે આપણે બનાવીશું ચટપટો નાસ્તો. તેના માટે આપણે બે વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે, એક વાટકો નાનો વાટકો મેંદાનો લોટ લીધો છે. તેમાં આપણે થોડી હિંગ ઉમેરીશું, એક ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું. આમાં અમે શેકેલું જીરું લીધું છે, એક ચમચી જીરું અને અડધી ચમચી અજમા. તેને આમ વાટી લેવાના છે, હાથેથી મસળી અને પછી નાખવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. અને જરૂર મુજબ ત્રણ ચમચી જેટલું મેં તેલ લીધું છે. હવે આપણે બધો મસાલો મિક્સ કરીશું. તેને આપણે મસળી મસળીને મિક્સ કરવાનો છે આવી રીતે. પછી આપણે જરૂર મુજબ પાણી એડ કરતા જઈશું અને ધીમે ધીમે મસળી અને આવી રીતે લોટ તૈયાર કરવાનો છે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે થોડું તેલ ઉમેરીશું. તેને આમ મસળી લેવાનો છે. તેને આપણે પાંચ મિનિટ ઢાંકી દઈશું આ રીતે. હવે આમાં આપણે રોટલી જેવડો લુવો તૈયાર કરીએ અને રોટલીની સાઈઝ પ્રમાણે વણી નાખવાનું છે.
અહીંયા મેં રોટલીની સાઈઝ વણી નાખી છે. હવે તેમાં આ રીતે આપણે કાપ પાડવાના છે. આ રીતે પાડી દીધા. એના ખૂણે આપણે સહેજ પાણી લગાવવાનું છે. પછી અહીંયાથી આ રીતે પેક કરી દેવાનું છે. આ રીતે તૈયાર કરવાના છે. આ રીતે આપણે બધા જ વણી લેશું. હવે આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને તળી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો ધીમા તાપે આપણે તેને તળીશું. તો તૈયાર છે આપણો ચટપટો નાસ્તો.